સ્વાગત છે. આજે આપણે માહિતીની દુનિયામાં થોડા ઊંડા ઉતરીએ.
હા, અને ખાસ કરીને બે મુખ્ય પ્રકારો પર ધ્યાન આપીએ, સંખ્યાત્મક અને ગુણાત્મક.
બરાબર. આપણી પાસે આના પર કેટલાક સોર્સ છે અને આપણે ખાલી વ્યાખ્યાઓ નથી જોવી.
ના ના, આપણે એ સમજવું છે કે આ બંને માહિતી ખરેખર કઈ રીતે કામ કરે છે.
હા, જેમ કે ગ્રાહકોના પ્રતિભાવ સમજવા હોય ત્યારે કઈ માહિતી શું બતાવે અને ક્યાં ઓછી પડે.
ચોક્કસ. ચાલો શરૂ કરીએ. સંશોધન હોય કે પછી બિઝનેસના નિર્ણયો, માહિતી તો જોઈએ જ.
સાચી વાત. પણ બધી માહિતી એકસરખી નથી હોતી.
એ જ. આ બે પ્રકારો કોઈ પણ મુદ્દાના જુદા જુદા પાસા દેખાડે છે, ખરું ને?
બિલકુલ. તો પહેલા સંખ્યાત્મક માહિતી લઈએ, ક્વોન્ટિટેટિવ ડેટા.
હા, ચાલો. મોટાભાગના લોકો આનાથી થોડા પરિચિત હોય છે.
આંકડા, ગણતરીઓ, મૂળભૂત રીતે કેટલું કે કેટલા એવા સવાલોના જવાબ.
બરાબર.
તો એની મુખ્ય તાકાત શું છે? કેમ આટલી બધી વપરાય છે?
એની મુખ્ય તાકાત છે એની વસ્તુનિષ્ઠતા, ઓબ્જેક્ટિવિટી, અને માપી શકાય છે. એટલે એને આંકડામાં રજૂ કરી શકાય. પરિણામે સરખામણી બહુ સહેલી બને.
જેમ કે કોઈ ઉદાહરણ?
જેમ કે આપણે કહી શકીએ કે ગયા મહિના કરતાં આ મહિને વેબસાઇટ પર, માની લો, 20% ઓછા લોકો આવ્યા.
ઓકે, સ્પષ્ટ આંકડો.
હા, એકદમ સ્પષ્ટ, માપી શકાય એવો ફેરફાર. હવે આ માહિતી પાછી બે પ્રકારની હોઈ શકે.
હા, પેલું અસતત અને સતત.
બરાબર. અસતત એટલે ડિસ્ક્રીટ, જે ગણી શકાય, જેમ કે મુલાકાતીઓની સંખ્યા, 1, 2, 3.
અને સતત, કન્ટિન્યુઅસ.
એ માપી શકાય અને દશાંશમાં પણ હોઈ શકે, જેમ કે વેબસાઇટ પર વિતાવેલો સરેરાશ સમય, 3.5 મિનિટ કદાચ.
અચ્છા, એટલે આ આપણને મોટા પાયે શું ચાલી રહ્યું છે એનો ખ્યાલ આપે.
ચોક્કસ, એક મોટું ચિત્ર મળે.
બરાબર, એ સમજાયું. એ આપણને બતાવે છે કે શું થઈ રહ્યું છે, જેમ કે મુલાકાતીઓ ઘટ્યા.
હા.
પણ શું એ એ પણ કહે છે કે શા માટે ઘટ્યા? મને લાગે છે અહીં એની મર્યાદા આવી જાય, નહીં?
તમે બરાબર મુદ્દા પર આવ્યા. સંખ્યાત્મક માહિતી શું થયું એ બતાવે છે, પણ શા માટે થયું એ ભાગ્યે જ કહે કે એક જ ભાગ કહે છે.
તો એ શા માટે જાણવા માટે આપણે ગુણાત્મક માહિતી તરફ જવું પડે, ક્વોલિટેટિવ.
એકદમ સાચી વાત.
જે આંકડા પર નહીં, પણ શબ્દો, અનુભવો અને કારણો પર ધ્યાન આપે.
બરાબર. ગુણાત્મક માહિતી શા માટે અને કેવી રીતે જેવા પ્રશ્નોના ઊંડાણમાં જાય છે. એ લોકોના અનુભવો, એમના વિચારો, એમની લાગણીઓ, એ બધું સમજવાનો પ્રયાસ કરે છે.
તો આ માહિતી મળે કઈ રીતે?
મોટે ભાગે ઓપન એન્ડેડ પ્રશ્નો પૂછીને.
એટલે કે જેના જવાબ હા કે નામાં ન હોય.
હા, અથવા ઇન્ટરવ્યૂ લઈને, ફોકસ ગ્રુપ્સ કરીને કે પછી અવલોકન દ્વારા.
ઉદાહરણ તરીકે, પેલું વેબસાઇટવાળું લઈએ તો?
હા, તો વપરાશકર્તાઓ સાથે વાત કરીને કદાચ ખબર પડે કે ભાઈ, ચેકઆઉટ પ્રોસેસ બહુ ગૂંચવણભરી છે, એટલે ખરીદી અધૂરી મૂકી દીધી.
એટલે કારણ સીધું જાણવા મળે.
હા.
આ તો ઘણું ઊંડાણપૂર્વક લાગે છે, પણ આમાં પેલું વ્યક્તિલક્ષિતાનું જોખમ નથી રહેતું? સબ્જેક્ટિવિટી?
સારો પ્રશ્ન છે આ.
અને બધા વપરાશકર્તાઓ સાથે તો વાત ના કરી શકાય ને? નમૂનો નાનો જ રહે.
હા, એ સાચું છે. ગુણાત્મક માહિતીમાં સંશોધકનું પોતાનું અર્થઘટન અસર કરી શકે છે, એટલે સાવચેત રહેવું પડે. અને તમે કહ્યું એમ, નમૂનો સામાન્ય રીતે નાનો હોય છે, એટલે એના તારણોને બધા પર લાગુ પાડવામાં, એટલે કે જનરલાઇઝ કરવામાં મર્યાદાઓ છે.
અને એનું વિશ્લેષણ એ પણ અઘરું હશે?
અઘરું નહીં, પણ સમય માંગી લે એવું અને અલગ પ્રકારનું. એમાં આંકડા નથી ગણવાના, એમાં જવાબોમાંથી મુખ્ય થીમ્સ કે પેટર્ન શોધવાની હોય.
અચ્છા, જેમ કે ઘણા લોકો કહેતા હોય કે ચેકઆઉટ અઘરું છે.
બરાબર, એ એક થીમ થઈ. આની તાકાત ઊંડાણ અને સંદર્ભ સમજાવવામાં છે, સંખ્યાત્મક માહિતીની જેમ વ્યાપકતામાં નહીં.
તો એવું લાગે છે કે બંનેની પોતપોતાની જગ્યા છે, શક્તિઓ છે, નબળાઈઓ પણ છે.
ચોક્કસ.
એક સ્કેલ બતાવે છે તો બીજું ઊંડાણ. કોઈ એકલું સંપૂર્ણ નથી.
બિલકુલ. અને એટલે જ વ્યવહારમાં ઘણીવાર શ્રેષ્ઠ રસ્તો એ બંનેનું મિશ્રણ કરવાનો હોય છે.
એટલે કે મિક્સ્ડ મેથડ્સ રિસર્ચ.
હા, એ જ, મિશ્ર પદ્ધતિ સંશોધન. સંખ્યાત્મક માહિતી બતાવે કે સમસ્યા કેટલી મોટી છે, જેમ કે આપણા ઉદાહરણમાં 20% ઘટાડો. અને ગુણાત્મક માહિતી સમજાવે કે એ સમસ્યાનું કારણ શું છે, જેમ કે પેલી ગૂંચવણભરી ચેકઆઉટ પ્રક્રિયા.
એટલે બંને સાથે મળીને એક પૂરેપૂરું ચિત્ર આપે.
બરાબર, એક સંતુલિત અને, શું કહેવાય, કાર્યક્ષમ ચિત્ર મળે. આ સંખ્યાત્મક વિરુદ્ધ ગુણાત્મક નથી જોવાનું.
પણ સંખ્યાત્મક અને ગુણાત્મક.
હા, બરાબર સમજ્યા.
હા, એ વાત ગળે ઉતરે છે. આપણા ઉદાહરણમાં આંકડાએ બતાવ્યું કે કંઈક ગડબડ છે અને પછી વાતચીતથી ખબર પડી કે ગડબડ શું છે, ત્યારે સાચો ઉકેલ વિચારી શકાય. તો આ આખી ચર્ચા પરથી મુખ્ય બોધપાઠ એ લઈ શકાય કે કઈ માહિતી સારી છે એ સવાલ જ નથી.
ના, એ સવાલ નથી.
પણ આપણે જાણવું શું છે, આપણો હેતુ શું છે, એના આધારે નક્કી કરવું પડે કે કઈ પદ્ધતિ વાપરવી.
અથવા કદાચ બંનેનું મિશ્રણ.
હા, અથવા બંનેનું મિશ્રણ.
બરાબર. અને અંતે એક વિચારવા જેવી વાત કહું?
હા, કહો ને.
આપણે એ તો વિચાર્યું કે કઈ પદ્ધતિ વાપરવી, પણ એ પણ વિચારવું જોઈએ કે કોઈ એક પ્રકારની માહિતી જો ન હોય તો આપણી સમજ કેટલી અધૂરી રહી શકે છે.
રસપ્રદ મુદ્દો છે.
જો આપણે ફક્ત આંકડા પર જ આધાર રાખીએ તો શું આપણે પેલો માનવીય અનુભવ, એની ઊંડાઈ, એને સાવ અવગણી નથી રહ્યા?
સાચી વાત.
અને જો ફક્ત વાર્તાઓ, ફક્ત અનુભવો પર જ આધાર રાખીએ તો ક્યાંક આપણે સમસ્યા કેટલી મોટી છે એની વ્યાપકતાને ઓછી તો નથી આંકી રહ્યા ને?
હા, એ પણ બની શકે.
આ સંતુલન જાળવવું એ જ કદાચ માહિતી આધારિત સમજણ કેળવવાની સૌથી મોટી કળા છે અને પડકાર.